પોરબંદરની દરિયાઈ પટ્ટી પર મોટા પ્રમાણમાં ગેરકાયદેસર રીતે ખનીજ ચોરી થઈ રહી છે, જેમાં તંત્રએ porbandar તાલુકાના બળેજ, પાતા અને ખાંભોદર ગામે દરોડા પાડી ગેરકાયદેસર ખાણોમાંથી 1 કરોડથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોરબંદરની દરિયાઈ પટ્ટીમાં ખૂબ વિશાળ પ્રમાણમાં બિલ્ડિંગ અને લાઇમસ્ટોન ખનીજ મળી આવતું હોવાથી આવા ખનીજનું ગેરકાયદેસર ખનન થતાં ગેરકાયદેસર રીતે થતી હેરફેરને અટકાવવા porbandar વહીવટી તંત્રએ આ કાર્યવાહી કરી હતી, જેમાં કલેક્ટર કેડી લાખાણીની સૂચના અને માર્ગદર્શન હેઠળ પ્રાંત અધિકારી સંદીપસિંહ જાદવ તથા ગ્રામ્ય મામલતદાર સહિત તેઓની ટીમ દ્વારા સંયુક્ત રીતે તારીખ 13ના રોજ પાતા ગામે સીમ વિસ્તારમાં આવા ગેરકાયદેસર ચાલતા ખનન કાર્યને પકડી કાર્યવાહી કરવામાં આવી હતી, જેમાં સરકારી ખરાબામાં તદ્દન ગેરકાયદેસર રીતે ચાલતા ખનન સ્થળે તંત્રએ દરોડા પાડી બે ટ્રેક્ટર, બે પથ્થર કટિંગ ચકરડી મશીન તથા એક જનરેટર સહિતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. ત્યારબાદ તારીખ 14ના રોજ બળેજ ગામના સીમ વિસ્તારમાં પણ સરકારી ખરાબામાં બે અલગ અલગ સ્થળો પર આવા ગેરકાયદેસર ચાલતા ખનન પર દરોડો પાડ્યો હતો. કુલ 11 પથ્થર કટિંગ ચકરડી મશીન, બે ટ્રેક્ટર, એક ટ્રક તથા એક જનરેટર સહિતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત જ આ જ ટીમે ખાંભોદરની કોબલિયા સીમ વિસ્તારમાં ગેરકાયદેસર ચાલતા માટીના ખનન કાર્યને પકડી એક હિટાચી મશીન તથા બે ટ્રેક્ટર સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આમ તમામ મુદ્દામાલ મળીને અંદાજે રૂપિયા 1 કરોડનો મુદ્દામાલ જપ્ત કરી આગળની કાર્યવાહી માટે ખાણ ખનીજ ખાતાને સોંપવામાં આવેલ છે. ઉપરાંત માપણીની પ્રક્રિયા પણ ચાલુ છે, જે પૂર્ણ થયા બાદ તે તથ્યો ખુલશે તે મુજબ આગળની કડક શિક્ષાત્મક તથા દંડનીય કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. તો આવી ગેરકાયદેસર ખનનની પ્રવૃત્તિ પર અંકુશ લાવવા માટે આ પ્રકારની કાર્યવાહી આગળ પણ કરવામાં આવશે તેમ પોરબંદરના નાયબ કલેક્ટરે જણાવ્યું છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.